નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના samajik vigyan વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 6 વિચરતી અને વિમુક્ત જાતિઓનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના samajik vigyan વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 6 વિચરતી અને વિમુક્ત જાતિઓનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે કઈ જાતિના લોકો જોડાયેલા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, કાંગસિયા. ત્યાર પછી બીજું, વિચરતી અને વિમુક્ત જાતિઓને અન્ય સમુદાયથી અલગ કરવા અંગ્રેજ સરકારે કયા કાયદા હેઠળ ખોટો આરોપ મૂકી ગુનેગાર સમુદાય તરીકે ઘોષિત કરી હતી? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ 1871. ત્યાર પછી ત્રીજું, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન વિચરતી અને વિમુક્ત જાતિઓ સાથે સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, અંગ્રેજ સરકારે તેમને કાળા કાયદામાંથી મુક્ત કરતા તેઓ વિમુક્ત જાતિઓ તરીકે ઓળખાયા. ત્યાર પછી ચોથો સવાલ, વણઝારાનો પોઢોનો સમૂહ બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એટલે કે ટાંડુ. પાંચમું, ગુજરાતની વિચરતી જાતિઓમાં નીચે પૈકી કઈ જાતિનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, એટલે કે ડફેર. ત્યાર પછી આપણે જોઈએ છઠ્ઠું, ગુજરાતમાં વિમુક્ત જાતિઓ પૈકી દેવી પૂજક જાતિ માટે નીચે પૈકી કઈ બાબત લાગુ પડતી નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, દોરડા ઉપર કરતબ બતાવવામાં આ જાતિ હોશિયાર છે. ત્યાર પછી સાતમો સવાલ, જો તમે જાદુ કરવા, દોરડા ઉપર ચાલવું, લાકડી ઉપર ચાલવું એ કરતબ જોઈ રહ્યા છો તો નીચે પૈકી કઈ લોકોનો એ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નટબજાણિયા. ત્યાર પછી આઠમું, ગુજરાતમાં વિમુક્ત જાતિઓમાં વણઝારા માટે નીચે પૈકી કયો વિકલ્પ સુસંગત નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, 1, 2 અને 3, એટલે કે તેઓ વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કામ કરતા. બીજું, અલાઉદ્દીન ખલજી અને જહાંગીરે વેપાર માટે તેમનો ઉપયોગ કર્યો હતો. ત્રીજું, મધ્ય એશિયાથી ચીજવસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને જતી હતી. નવમું, વિચરતી વિમુક્ત જાતિઓમાં દૂર દૂર રહેતા હોવા છતાં કઈ બાબતોમાં સમાનતા જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એ અને બી, એટલે કે ભાષા અને જીવનશૈલી તથા ખોરાક અને પહેરવેશ.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, ભારત અને વિશ્વની કડી ખાલી જગ્યા જાતિના લોકો હતા. તો જવાબ આવશે વણઝારા. બીજું, વિચરતી વિમુક્ત જાતિઓમાં ખાલી જગ્યા સૌથી અગત્યના હતા. તો જવાબ આવશે વણઝારા. ત્રીજું, વિચરતી વિમુક્ત જાતિઓનું જીવન મોટાભાગે વન્ય સંસાધન અને ખાલી જગ્યા આધારિત હતું. તો જવાબ આવશે પશુપાલન. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો. એમાં પહેલું, અમે શાકભાજીના ઉત્પાદન અને વેપાર સાથે જોડાયેલ જનજાતિ છીએ. તો જવાબ આવશે દેવી પૂજક. બીજું, યુદ્ધ દરમિયાન મુઘલ સેના માટે અનાજ અમે લાવતા હતા. તો જવાબ આવશે વણઝારા. ત્રીજું, બજારમાં રસ્તા ઉપર અમે દોરડા પર કરતબ બતાવીએ છીએ. તો જવાબ આવશે નટબજાણિયા. ત્યાર પછી ચોથું, અમે સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલી જનજાતિ છીએ. તો જવાબ આવશે કાંગસિયા. પાંચમું, અમારી કૌટુંબિક સમસ્યાઓમાં જ્ઞાતિપંચ લવાદની ભૂમિકા ભજવે છે. તો જવાબ આવશે દેવી પૂજક. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 સી, નીચેના દરેક વિધાન માટે ખોટા શબ્દ ઉપર છેકો મારી અને વિધાન ખરું બનાવો. તો જોઈએ આપણે પહેલું વાક્ય, વિચરતી અને વિમુક્ત જાતિઓ વ્યવસાય માટે એક સ્થળેથી બીજા સ્થળે કે રણ પ્રદેશમાં સતત ભ્રમણ કરતી. તો અહીંયા ખોટો જવાબ આવશે રણ પ્રદેશ, તો એના ઉપર આપણે છેકો મારી દઈએ અને સાચું વાક્ય આ પ્રમાણે બનશે, વિચરતી અને વિમુક્ત જાતિઓ વ્યવસાય માટે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી હતી. બીજું, દેવી પૂજક સમાજમાં અંધશ્રદ્ધા કે શિક્ષણનું ઊંચું પ્રમાણ જોવા મળે છે. તો શિક્ષણનું એટલે અંધશ્રદ્ધા ઉપર આપણે છેકો મારીએ તો જવાબ આવશે દેવી પૂજક સમાજમાં અંધશ્રદ્ધાનું ઊંચું પ્રમાણ જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું, મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ નટ કે બજાણિયા કે વણઝારા દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. તો વણઝારા દ્વારા એટલે નટ બજાણિયા ઉપર આપણે છેકો મારી દઈએ તો જવાબ આવશે મધ્ય એશિયાથી અનેક ચીજવસ્તુઓ વણઝારા દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. ચોથું, આજે વણઝારા કે નટ કે બજાણિયાનો પરંપરાગત વ્યવસાય બંધ થયો છે. તો વણઝારા ઉપર આપણે છેકો મારીશું અને જવાબ આવશે કે આજે નટ કે બજાણિયાનો પરંપરાગત વ્યવસાય બંધ થયો છે. ત્યાર પછી પાંચમું, શિક્ષણ અને જાગૃતિના અભાવે, સ્થાયી સમાજ વ્યવસ્થાના અભાવે તો વિચરતી અને વિમુક્ત જાતિઓમાં ગરીબી અને બેરોજગારી જોવા મળે છે. તો અહીંયા આવશે સ્થાયી સમાજ. તો વાક્ય બનશે કે શિક્ષણ અને જાગૃતિના અભાવે, વ્યવસ્થાના અભાવે વિચરતી અને વિમુક્ત જાતિઓમાં ગરીબી અને બેરોજગારી જોવા મળે છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલું, વિચરતી અને વિમુક્ત જાતિઓ અને સ્થાયી ખેડૂતો વચ્ચે કઈ કઈ વસ્તુઓનું વિનિમય થતું? તો વિચરતી વિમુક્ત જાતિઓ અને સ્થાયી ખેડૂતો વચ્ચે અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય પણ કરતા હતા. બીજું, ભારતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? ભારતની વિચરતી જાતિઓમાં અઘોરી, બહુરૂપી, વણઝારા, બરંડા, ભામટા, ભોવી, ચિતોડિયા, હેલવા, ઈરાની, જાતિગર, કોટવાળિયા, બૈરાગી, પારઘી, તલવાર, કામતી વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજું, ગુજરાતની વિચરતી જાતિઓમાં કઈ કઈ જાતિઓનો સમાવેશ થાય છે? તો ગુજરાતની વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, રાવળ, કાંગસિયા, સલાટ વગેરે જેવી જાતિઓનો સમાવેશ થાય છે.
ચોથું, વિમુક્ત જાતિઓ કઈ રીતે સન્માનભર્યું સ્થાન પામી? તો ભારત સરકારે સ્વતંત્રતા બાદ ઈસવીસન 1952માં આ કાળા કાયદામાંથી આ જાતિઓને મુક્ત કરતા તેઓ વિમુક્ત જાતિઓ તરીકે સન્માનભર્યું સ્થાન પામી. પાંચમું, ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે શું વ્યવસ્થા કરી છે? તો ભારત સરકારે વિચરતી વિમુક્ત જાતિના બાળકો માટે તેમને સ્થાયી કરવા માટે એની બાબતોનો સમાવેશ કરેલો છે. તેમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. છઠ્ઠો સવાલ, વિચરતી વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ કઈ છે? તો વિચરતી વિમુક્ત જાતિઓમાં સૌથી અગત્યની જાતિ વણઝારા છે. સાતમું, નટબજાણિયા કઈ કઈ પ્રવૃત્તિઓ દ્વારા લોકોનું મનોરંજન કરતા હતા? નટબજાણિયા જુદી જુદી કરતબ કરી પેટીયું રળતા, તેમાં અંગ કરતબની ઘણી બધી કલાઓ તેઓ જાણતા હોય છે. જાદુ કરવા, દોરડા ઉપર ચાલવું, લાકડી ઉપર ચાલવું જેવા કરતબો કરી અને લોકોનું મનોરંજન કરતા હોય છે. વિવિધ વિચરતી અને વિમુક્ત જાતિઓમાં કઈ કઈ બાબતોમાં સમાનતા જોવા મળે છે? તો વિવિધ વિચરતી અને વિમુક્ત જાતિઓમાં કુટુંબ પ્રથા, ભાષા, ખોરાક, પહેરવેશ અને અન્ય જીવનશૈલી સમાન હોય છે. પ્રશ્ન નંબર 4 એ નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે જીવનશૈલી. તો જે તે જાતિની રહેણી કરણી, તેના રીત રિવાજ, તેના ઉત્સવો, તેના પહેરવેશ વગેરે બાબતોના અભ્યાસને જીવનશૈલી કહેવામાં આવે છે. બીજું વણઝારા. વણઝારા સાથે સંકળાયેલા લોકોને વણઝારા કહેવામાં આવે છે. વિચરતી એટલે કે અહીંયા વણઝાર સાથે જોડાયેલા લોકોને. વિચરતી અને વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યની જાતિ છે. ત્યાર પછી ત્રીજું છે વિચરતી અને વિમુક્ત જાતિ. તો પોતાના વ્યવસાય માટે તેમજ જીવન નિર્વાહ માટે એક સ્થળેથી બીજા સ્થળે સતત ભ્રમણ કરતી રહેતી જાતિઓને વિચરતી અને વિમુક્ત જાતિઓ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બી, ટૂંકનોંધ લખો. એમાં પેલું ગુજરાતની જનજાતિઓ. તો ગુજરાતની વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભાવૈયા, રાવળ, કાંગસિયા, સલાટ વગેરે જેવી જાતિઓનો સમાવેશ થાય છે. તો વિમુક્ત જાતિઓમાં છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક, સંધિ વગેરેનો સમાવેશ થાય છે. આ બધી જાતિઓને ભારત સરકારે અતિ પછાત અને વધુ પછાત જાતિઓમાં મૂકી તેમના વિકાસ માટે વિશિષ્ટ યોજનાઓ બનાવી છે. આ યોજનાઓમાં આ સમૂહો સતત સ્થળાંતરિત રહેતા હોવાથી તેમને સ્થાયી કરવા માટેની બાબતોનો સમાવેશ કરેલો છે. તેમના બાળકો માટે ખાસ આશ્રમ શાળાઓ અને છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. ત્યાર પછી બીજું વણઝારા. તો વણઝાર સાથે સંકળાયેલા લોકોને વણઝારા કહેવામાં આવે છે. તે ભારતની વિચરતી અને વિમુક્ત જાતિઓમાં સૌથી મહત્ત્વની જાતિ હતી. પ્રાચીન કાળથી ભારતીય સમાજ વ્યવસ્થામાં વણઝારા જાતિનું નામ જાણીતું છે. વણઝારાઓ મુખ્યત્વે વેપારી પોઠોને લાવવા લઈ જવાનું કામ કરતા હતા. તેમની પોઠોના સમૂહ વણઝાર એટલે કે ટાંડુ કહેવાતું. અલાઉદ્દીન ખિલજી વણઝારાઓનો ઉપયોગ દિલ્હીના બજારો સુધી અનાજ અને ચીજવસ્તુઓ લાવવા લઈ જવા માટે કરતો હતો.
વણઝારાઓ બળદો ઉપર અનાજ લાદીને શહેરમાં વેચતા હતા. વણઝારાઓના એ કાર્યનો ઉલ્લેખ મુઘલ બાદશાહે કરેલ છે. યુદ્ધ દરમિયાન વણઝારાઓ મુઘલ સૈન્ય માટે બળદોની પૂઠ દ્વારા અનાજ અને ચીજવસ્તુઓ લાવતા લઈ જતા હતા. આ રીતે તેઓ ભારત અને વિશ્વ વચ્ચે કડીરૂપ હતા. તેઓ ભારત ઉપરાંત પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સુધી જોવા મળે છે. અંગ્રેજ શાસન પછી વણઝારા સમાજ વેરવિખેર થઈ ગયો. ગરીબ વણઝારા બંગડીઓ અને કાંગસિયાઓના વેપારી થયા, તો કેટલાક મજૂરીકામ અને માટીકામ કરવા લાગ્યા. સ્વતંત્ર ભારતમાં વણઝારાઓ સરકારની શિક્ષણ અને અન્ય યોજનાઓનો લાભ લઈ અને વિકસિત થયા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એમાં પહેલું, તમારા વિસ્તારમાં જોવા મળતી વિચરતી અને વિમુક્ત જાતિઓની યાદી શિક્ષકની મદદથી તૈયાર કરો. અમારા વિસ્તારમાં જોવા મળતી વિચરતી જાતિઓમાં બજાણિયા, ગારુડી, વાંસફોડા, ભવૈયા, કાંગસિયા જોવા મળે છે. જ્યારે વિમુક્ત જાતિઓમાં ડફેર, મિયાણા, વાઘેર, દેવીપૂજક અને સંધિ વગેરે જોવા મળે છે. ચાલો, ત્યાર પછી આગળ બીજું, તમારા ગામમાં રહેતા વિચરતી અને વિમુક્ત જાતિઓના કુટુંબની મુલાકાત લઈ તેમના જીવનશૈલીની માહિતી તૈયાર કરો. અમારા ગામમાં દેવી પૂજક જાતિના લોકો રહે છે. તેમનો ખોરાક મોટાભાગે અમારા જેવો જ છે. તેઓ આજીવિકા માટે શાકભાજી અને અન્ય વસ્તુઓ વેચવાનું કામ કરે છે. તેમનામાં શિક્ષણનું પ્રમાણ ઓછું જોવા મળે છે. ત્રીજું, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે, તેને શોધીને લખો. તો અહીંયા તમે જોશો તો દેવી પૂજક, ભવૈયા, બજાણિયા, કાંગસિયા, રાવળ, સલાટ, ભાટ અને ભામટા. તો અહીંયા તમે જોશો તો આપણે આ બધા જ ઉપર અહીંયા બોક્સ કરી અને દર્શાવેલા છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા પાઠના, એટલે કે આજે સ્વ અધ્યયન પોથી છે તેના નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તમે તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે.